Shri Gopalak Education and Charitable Trust દ્વારા આયોજિત ભરવાડ સમાજના પ્રથમ સમૂહલગ્ન સમારોહ તારીખ સત્તર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બાબરા ખાતે ખૂબ જ ધામધૂમપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહલગ્નમાં કુલ વીસ સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં રૂક્ષ્મણીજી વિવાહ મહોત્સવ પણ યોજવામાં આવ્યો હતો, જેમાં શ્રી જૂની તળાવ વડલીવાળા મેલડી માતાજીના મંદિરેથી માતાજીના સેવક રાજુ જેઠવા તથા મેલડીમાં ભક્તજનો દ્વારા ઠાકોરજીની જાન વાજતે ગાજતે શ્રી જૂના તળાવ વડલીવાળા મેલડી માતાજીના મંદિરેથી સમૂહ લગ્ન સ્થળે વાજતે ગાજતે લઈ જવામાં આવી હતી અને ખૂબ જ ધામધૂમપૂર્વક શ્રી વડલીવાળા મેલડી માતાજીના મંદિરેથી ઠાકોરજીની જાન વાજતે ગાજતે સમૂહ લગ્ન સ્થળે પહોંચી હતી.
માતાજી, જય મેલડીમાં. વડલીવાળા ધામ, નીલવડા રોડ અને બાબરા તાલુકો, અમરેલી જિલ્લામાં આવેલ વડલીવાળા મેલડીમાં ધામ આજ રોજ શ્રી કૃષ્ણ પરમાત્માની એટલે કે રૂક્ષ્મણી વિવાહ, ઠાકોરજીની જાન લઈ અને અહીંયાથી કરમસિંહજી હાઈસ્કૂલે ભરવાડ સમાજની એકત્રીસ દીકરીના લગ્ન છે, ત્યાં રૂક્ષ્મણી વિવાહ રાખેલ છે. તો દ્વારકાધીશ ભગવાનને અહીંયાથી મેલડીમાં ધામથી વાતે ગાતે એમના લગ્ન ગીત સાથે જે રીતિ રિવાજ પ્રમાણે ઠાકોરજીની મોટી જાન લઈ અને ઠાકોરજીને દ્વારકાધીશને પરણાવવા અમે ભરવાડ સમાજની આ રૂક્ષ્મણી વિવાહમાં જઈએ છીએ. તો બધાને આવા કામ કરવા આવા સારા અવસર મળે, સારા ધર્મની લાગણી વધે, પ્રેમ વધે અને ભગવાનના લગ્ન સાથે દીકરીઓના લગ્ન થાય અને દીકરીઓનું જીવન સદાય અખંડ સૌભાગ્યવતી રહે એટલા માટે ઠાકરના હારે પરણાવે છે. જય માતાજી, જય મેલડીમાં.